જય માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે જગદીશભાઈના ધાબાનું કામકાજ પતી ગયું છે, ગોઠવાઈ રહ્યું છે અને આજે લોખંડ બાંધવાનું ચાલુ છે, પોજરા બનાવવાનું ચાલુ છે. અને અમારી ટીમ આખી જગદીશભાઈ બોલાવી દીધી છે. આજે અમારું કામ બંધ રખાય અને એમનું કામ પૂરું કરવા બોલાવી દીધા છે. તો જગદીશભાઈ, શું કહેવું તમારું? કહો, શું કહેશો? કહો છો અમારી ટીમ બોલાવી શું કારણથી કોડો?
બસ આ 2 દિવસમાં મારા લોખંડનું કામકાજ પૂરું થઈ જાય ને ધાબુ ભરવાનું છે મારે 12 તારીખના ફાઇનલ.
12 તારીખે એમ?
હા, એટલે મેં બોલાવી લીધા બધા માણસો.
એવું છે એમ. આ જો અમારે આખી ટીમ બોલાવી લીધી છે. અમારું કામ બંધ રખાયું છે આજ. અને મિત્રો, અમારા મેલજીને મને કીધા વગર લાવી દીધો છે. મને કીધું નહીં કે હું તો લઈ જઉં છું, કીધા વગર આવતા. મેલજી, શું કારણથી આવતા રહ્યા કોડો તમે?
બસ વળી ઈચ્છા થઈ ગઈ.
ઈચ્છા થઈ.
જગદીશભાઈનો ફોન આવ્યો ને ઈચ્છા થઈ.
કોણ ઈચ્છા થઈ.
એવું? રાહુલ ચમ આવ્યો તું?
ચેનલ મોનિટાઈઝ કરાવવા.
એવું? રાહુલ આવ્યો છે સ્પેશિયલી અમારી ચેનલ મોનેટાઈઝ કરાવવા આવ્યો છે. તો મિત્રો, ભગવાન માતાજીને પ્રાર્થના કરો કે ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને સારામાં સારી ઇન્કમ આવે,
બને તેટલો સપોર્ટ કરજો.
બને એટલો સપોર્ટ કરજો. અને એ ચેનલ છે અમારી એસબી ઇન્ડિયન વ્લોગ અને આ ચેનલ છે મહાકાળી સેન્ટિંગ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
શું છે, કઈ ચેનલ જગદીશભાઈ?
Mahakali blog Blog.
Mahakali Senting vlog. એ તો ચેનલ, આ ચેનલને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જુઓ, તાબાનું આરસીસી સંતર પ્લાસ્ટર બહુ સરસ કામ કરે છે. એનું કામ જુઓ તમે.
અને હા મિત્રો,
આ બીમ ગોઠવેલા જાડા.
તો મિત્રો જોઈ લો, હવે મંદિર છે.
હા,
કેટલું મસ્ત શ્યામત મારું મંદિર છે.
શ્યામત માનું મંદિર છે મિત્રો.
અને પેલું ઓમ નમઃ શિવાય, હા એ મંદિર છે.
ઓમ નમઃ શિવાય. જુઓ,
મસ્ત લોકેશન છે, જોઈ લો.
જોઈ શકો મિત્રો, જોરદાર લોકેશન છે મિત્રો. અને કોમ કરવાની મજા આવે છે એમ, કોમ કરવાની બહુ જ મજા આવે છે. જો લોખંડ બાંધવાનું ચાલુ છે, પણ એનું કામકાજ બહુ રેડી છે, મસ્ત. આ છે અમારા જમાઈ છે પ્રવીણજી, અમારા ગામના જમાઈ છે, પણ બહુ સારા માણસ છે. અને જુઓ મિત્રો, એનું કટિંગ જુઓ ખાલી, જોરદાર મસ્ત લેવલ વેવલ કરી. આજે પોજરો બાંધવાના છે અને કાલે લગભગ જગદીશભાઈ કાલે લોખંડ ગોઠવી જાય ને
લોખંડ અત્યારે બધું ગોઠવાઈ જાય, કાલ બંધ થઈ જાય.
એવું એમ.
તારા ફાનુ લેવા મારે તો ગડાજી મારે તો વધો ના આવે.
મેલજી, તમે કેટલા આજનો દિવસ જ આવ્યા છો ને? હે મેલજી, તમે આજનો દિવસ આવ્યા છો કે બે દાડા આવવાના છો?
આ જગ્યાએ મંદિર લસ્યું છે, મળે મંદિર લસ્યું
પકાભાઈ જય માતાજી.
તો મિત્રો, આ છે અમારા પરેશભાઈ કારીગર જગદીશભાઈના. તો પેલા અમારા કારીગર છે, પણ ઓઠે ઓઠે ફરે. જુઓ, ના એવું ના કહેવાય. બધા માણસો લઈને જગો કીધા વગર.
અને અમારે મિત્રો નિકુલભાઈને ટાઇલ કરાવી હતી, હવે બાલ આવી ગયા છે, જોઈ લો. શેક નહીં
મિત્રો, જલ્દી બાલ આવી જાય ને કોઈ સારું તેલ મળતું તો કમેન્ટ કરજો કે આ તેલથી બાલ વધી જાય તો આપણે તેલ પણ લાવીશું.
છે.
બંધ કરી યાર.
તો મિત્રો, અમે આટલાથી બ્લોગ અમે સમાપ્ત કરીએ છીએ.
તો મિત્રો, આ બ્લોગને સપોર્ટ કરજો અને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
પલાય ઓમ કાકી, ઓમ કાકી.
એટલે કોક કરીને જગદીશભાઈ
અરે મિત્રો, સબસ્ક્રાઇબ કરજો બા,
સપડાઈ જા, જગદીશભાઈનું કેવું સબસ્ક્રાઈબ કરજો.
અમારે વિડીયો સબસ્ક્રાઇબ કરજો.
હમ
જય માતા.
જય માતાજી.
જય માતાજી. મળીએ આવનારા નવા બ્લોગમાં અને આ બ્લોગને ખૂબ વધાવજો અને અમારે જગદીશભાઈ સપોર્ટ કરવાની જરૂર છે.
હા,
તમે સપોર્ટ કરશો તો અમને કોમ કરવાની મજા આવશે.
અમારે માર્કેટમાં રહેવાનું છે અને રહેશું, વિશ્વાસ.
ના ના, ચાહકો સપોર્ટ કરશે ને તો આપણે કોમ કરવાની મજા આવે. શું નવા નવા કોમ અને નવા નવા બ્લોગ આવતા રહેશે.
હા, બરોબર.
મને આજ લઈ દીધું ઓકળી લઈ અને મારવાની છે ઓકળી. મને આવડતું નહીં પણ શીખવા માટે આવ્યું. પછી જગદીશભાઈ પડતા કરવા છે અને આપણે નવું સેન્ટિંગ લઈ દેવું છે. શું કેવું જગા? શું કેવું? હા, મને નહીં શીખવાડું તમારે ચમ?
ના, આપણે બરોબર પલાતાનું બરોબર. શું કેવું?
તો જગદીશભાઈ આરસીસી નું કામ કરે છે ને હું ચણતર પ્લાસ્ટર એમના જોડે જ હું રાખું છું ને જગદીશભાઈ ઘર ધણી થ્રુ રાખે છે. ભાવ સારો લે છે પણ કોમે મજબૂત આલે છે.
કોમ અમારો એકદમ ફિનિશિંગ મિત્રો.
કોમ ફિનિશિંગ વાળું હોય, બીમમાં કટ બટ બધું એકદમ મસ્ત છે. તો મિત્રો, મળીએ આવનારા વ્લોગમાં. સપોર્ટ કરજો. જય માતાજી.